બોલો નરસિંહ ભગવાનને જય, બોલો નારાયણ ભગવાનને જય, શ્રી કૃષ્ણ ભગવાનને જય. ભક્તો, આજે આપણે વિડીયો સાથે આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદય થઈને જય શ્રી કૃષ્ણ. ભક્તો, આજનો વિડીયો આપણો છે એકાદશીનો વિડીયો બનાવવાનો છે. યોગીની એકાદશીની વ્રત કથા અને પૂજા મહાત્મય અને આ દિવસે શું કરવું જોઈએ અને કેવા કાર્યોથી આપણે બચવું જોઈએ એ બધી આપણે માહિતી આપવાની છે અને આનું મહાત્મ્ય કેવું છે એ પણ આપણે આમાં કથામાં આવશે. તો આ કથા સાથે તમે જોડાયેલા રહેજો, અધવચ્ચે કથા છોડી ન દેતા, જેથી કરીને આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય. અને ભક્તો, આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આ કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. આ પણ એક સેવાનું જ કાર્ય છે, એટલે સેવા કરવાથી ભગવાન આપણે ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને રાજીપો રહે છે. તો ચલો આપણે આરંભ કરીએ કથાનો. જેઠવદી યોગીની એકાદશીની વ્રત કથાનો આરંભ કરીશું આપણે. મહાત્મય, પૂજન વિધિ એ બધું આપણે આમાં આ કથામાં આવશે, તમે પૂરેપૂરું સાંભળજો. શ્રી સ્વામિનારાયણ ભગવાન કહે છે, જે જેઠવદી એકાદશી એ યોગીની એવા નામે કહેલી છે, તેના અધિષ્ઠાતા દેવ ભગવાન નૃસિંહજી છે. તેનું પૂજન ક્ષેમ કરીને નામની પ્રિય પત્નીની સાથે ભાંગરાના ફૂલોથી કરવું. નૈવેદ્યમાં પેંડા આપવા, અર્ધ્યમાં જાંબુના ફળ આપે અને દાનમાં જળ ધેનું આપે, અર્થાત ગાયના દાનનો સંકલ્પ કરીને જળ આપે. આવી રીતે વ્રત કરનાર પુરુષ ગમે તેવો શરીરમાં કોઢ આદિક દીર્ઘ રોગથી પીડાતો હોય તો પણ એ રોગથી મુક્ત થઈ જાય છે. તે વિશે એક પુરાની કથા કહું છું. એક વખતે રાજા યુધિષ્ઠિરે પૂછ્યું, હે પ્રભુ, આપે કહેલી નિર્જળા એકાદશીની વ્રત કથા સાંભળી. હવે આપ જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અને તેનો પ્રભાવ અને મહાત્મય કેવો છે તે આપ મારા પર કૃપા કરીને કહો. ત્યારે શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે એ વ્રત હું તમારા પ્રત્યે કહું છું, સાંભળો. એ એકાદશી યોગીની એવે નામથી પ્રસિદ્ધ છે અને તે મહાપાપોનો નાશ કરનારી એકાદશી છે. આ લોકમાં પણ અપાર સુખને આપનારી છે અને દેહને અંતે મોક્ષને આપનારી છે. તેથી જ શારીરિક કષ્ટને પણ નાશ કરનારી છે. તે વિશેષ એક પુરાતની કથા કહું છું, તે તમે સાંભળો. પૂર્વે અલકાનગરીમાં કુબેર ભંડારી શિવ ભક્ત રહે છે. તેણે હંમેશા શિવજીની પૂજા માટે પુષ્પો જોઈએ. તેને હંમેશા શિવજીની પૂજા માટે પુષ્પો જોઈએ. તે માન સરોવરમાંથી લાવવા માટે પોતાના સેવક હેમમાલીને નિમેલો હતો. તે હંમેશા પુષ્પ લાવતો, પણ પોતાની પત્નીમાં અતિ આસક્ત હતો. વળી એને પોતાના રૂપનો પણ ગર્વ હતો. તે એક દિવસે માન સરોવરમાંથી પુષ્પો લાવીને ઘેર ગયો અને પોતાની પત્નીમાં આસક્ત થઈને તેની સાથે રમણ કરવા લાગ્યો અને પુષ્પો પહોંચાડવા ભૂલી ગયો. કુબેરે મધ્યાહન સુધી રાહ જોઈ, પણ ફૂલ આવ્યા નહીં. ત્યારે બીજા પક્ષોએ કહ્યું કે પૂજાને મોડું થઈ ગયું છે અને હેમમાલી હજુ કેમ આવ્યો નથી? તેની આ તપાસ તો કરો. ત્યારે યક્ષોએ તપાસ કરીને કહ્યું કે તેઓ તો પોતાની પત્ની સાથે રમણ ક્રીડામાં આસક્ત છે. ત્યારે કુબેરે કહ્યું કે તેને બોલાવો. પછી તેને બોલાવ્યો એટલે એ ઉતાવળો ઉતાવળો આવ્યો. તેને જોઈને કુબેર તો અતિ ક્રોધાવેશમાં આવીને કહેવા લાગ્યા જે અરે, તું વિચારતો નથી, પ્રભુની પૂજામાં મોડું થઈ ગયું તેનું તને ભાન નથી? વળી તું તારી પત્નીમાં અતિ આસક્ત છો, વળી તને તારા રૂપનો અતિ ગર્વ છે, માટે હું તને શાપ આપું છું કે તું કોઢિયા શરીરવાળો થઈ જા અને વળી તારી પત્નીનો વિયોગ થાવો, કેમ કે તે ભગવાન શિવજીનો મહાન અપરાધ કરેલો છે. આવા શાપને સાંભળતામાં જ તેનું શરીર કોઢથી યુક્ત થઈ ગયું અને પત્નીથી રહિત થઈને ભયંકર જંગલમાં આમ તેમ ભમવા લાગ્યો. પણ આથી પહેલાં શિવજીની પૂજા માટે પુષ્પો લાવતો તે પુણ્યથી તેનું સ્મરણ રહ્યું, એટલે તે અપરાધને સાંભળી સાંભળીને પશ્ચાતાપ કરતો હતો. એમ કરતાં કોઈ એક સમયે એ હિમાલયમાં ગયો અને ત્યાં દેવ ઈચ્છાએ મહામુનિવર માર્કંડેયના આશ્રમમાં આવી પડ્યો. તે આવી ચડ્યો. તે મુનિની આયુષ્ય બ્રહ્માના 7 દિવસની હતી.
હેમમાલી એ મુનિના દર્શન કરીને પગે લાગીને તેની આગળ બે હાથ જોડીને બેઠો અને પ્રાર્થના કરવા લાગ્યો. ત્યારે એ મુનિએ તેને આશ્વાસન આપીને એ દુઃખનું કારણ પૂછ્યું. ત્યારે તેણે પોતાનું સઘળું વૃત્તાંત કહ્યું અને વળી કહ્યું જે હવે એ અપરાધનો અને દુઃખનો નાશ થાય એવો ઉપાય મને કહો. ત્યારે તે મુનિએ પોતાના હૃદયમાં વિચાર કરી પ્રભુનું ધ્યાન કરીને કહ્યું કે તું એમ કર, આવતી જેઠ માસના વદ પક્ષની યોગિની એકાદશી આવે છે, તેનું વ્રત શુદ્ધ થઈને અતિ શ્રદ્ધાપૂર્વક કરજે અને રાત્રિમાં જાગરણ કરજે, તો એ વ્રતના પ્રભાવથી તું સર્વે દુઃખોથી મુક્ત થઈને સુખી થઈ જઈશ. તે વચન સાંભળીને હેમમાલીએ તે વ્રત કર્યું. એ પહેલે તત્કાળે તેનું શરીર દિવ્ય અને અતિ રૂપવાન અને પહેલાં કરતાં અતિ રમણીય થઈ ગયું અને ફરીવાર પોતાની પત્નીને પણ પામ્યો. તેને જોઈને કુબેરે તેને પૂછ્યું કે તું મારા શાપથી મુક્ત કેવી રીતે થયો? ત્યારે તેણે જેઠવદી યોગીની એકાદશીના વ્રતના પ્રભાવથી હું મુક્ત થયો છું એમ કહ્યું. એવી રીતે સર્વે વૃત્તાંત કહી સંભળાવ્યો. તો હે રાજન, એ એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જ જોઈએ અને એ વ્રતને જો ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના મહાપૂજનીય સાથે કર્યું હોય તો તે આ લોકમાં અપાર સુખ ભોગવે છે અને દેહને અંતે ભગવાનના ધામને અવશ્ય પામે છે, એમાં કોઈ સંશય નથી. ભક્તો, આવી રીતની આ કથા છે અને આ કથા આપણે ખૂબ સરસ રીતે સાંભળી અને હવે આપણે જાણી લઈએ કે આ કથા આપણે સાંભળી અને આપણને જ્ઞાન થયું તો એ પણ આપણે જાણી લઈએ કે એકાદશીનો વ્રત ઉપવાસ આપણે કરીએ એ દિવસે આપણે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને આપણા વ્રત ઉપવાસ ભંગ ન થાય અને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય. તો એના માટે તો આપણે આ કથામાં બતાવવામાં આવ્યું છે કે રાત્રે જાગરણ કરવું અને આખો દિવસ ભગવાનના ભજન કીર્તનમાં ભગવાનના નામ મંત્રનો જપ કરવો અને આખો દિવસ ભગવાનમાં મન લગાડીને આખો દિવસ પસાર કરવો જોઈએ. આવા બધા કાર્ય કરવા જોઈએ. ભક્તિમય જીવન જીવવું જોઈએ. આખો દિવસ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. કોઈ સાથે વાદ વિવાદમાં ન પડવું જોઈએ. ગુસ્સો ન કરવો જોઈએ. ક્રોધથી બચવું જોઈએ. કોઈને ઈર્ષા ન કરવી જોઈએ. કોઈ ગંદા વિચાર ન કરવા જોઈએ. ગંદા દ્રશ્ય ન જોવા જોઈએ. આવી રીતનું આપણે જો પાલન કરીએ અને આ વ્રત ઉપવાસ કરીએ તો આપણને આ એકાદશીનું પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, અત્યારે બસ આટલું જ. મને રજા આપો. આપણે આવતા વિડીયોમાં ફરીને મળશું એક નવી જ કથા સાથે. ત્યાં સુધી બધા જ હરિભક્તોને મારા હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ.